હલો સાહેબ, મોટી કુકાવાવ PGVCL ઓફિસની જવાબદારી તમારા અંડરમાં આવે છે?
હાલો. હમ. હા.
હવે સાહેબ, મેં લેખિત રજૂઆત કરી હોય તો ગવર્મેન્ટના જીઆર પ્રમાણે કેટલા દિવસમાં એનું સોલ્યુશન કરવાનું હોય?
હમ. એટલે શેની કમ્પ્લેન છે?
પહેલાં તમે મને જવાબ તો આપો, પછી હું આગળ વાત કરું.
પણ કમ્પ્લેન ઉપર આધાર હોય, મને કે મેન્ટેનન્સની હોય તો કોઈ દી, લાઇટ ફોલ્ટની હોય તો અમારે 24 કલાકમાં કરવાની હોય.
ઓકે, તાર નીચે આવી ગયા હોય તો કેટલા દિવસમાં કરવાના હોય?
4 દિવસ ના આવે તો અઠવાડિયામાં.
અઠવાડિયામાં હોય ને?
હમ.
હવે આજે કેટલી તારીખ થઈ સાહેબ?
હા હા, આજે છે 26, એટલે હું 25, 25 કે 26, હા.
25 થઈ ને? 28/5/2025ના રોજ મેં લેખિત રજૂઆત કરી છે.
હમ હમ.
આજે કેટલી તારીખ થઈ?
હમ.
28 દિવસ થયા ને?
હા.
તો તમારા કર્મચારી પાસે ટાઈમ નથી કામ કરવાનો?
તો કયું ગામ કયું, બોલો તો ખરા, શું તકલીફ છે?
નાજાપુર ગામ છે.
નાજાપુર.
હા,
એટલે અત્યારે વરસાદમાં કદાચ નો જ માણસો ફ્રી હોય છે.
પણ મારા સાહેબ વરસાદ છે ને હમણાં આવ્યો, 15 દિવસ થયા વરસાદ ચાલુ થયો છે. 28 તારીખે કાંઈ નહોતું, મને ખબર હતી તમે આજ મને જવાબ આપશો. અને તમે એક જવાબદારી અધિકારી તરીકે તમે આ નીચલા અધિકારીઓને શું કામ સાવરો છો, મને એ નથી ખબર પડતી.
હમ. છાવરવાની વાત નથી, આ તો તમને રીઝન આપું છું, છાવરવાની વાત નથી. તમારું કામ કરાવી દે એમાં કઈ વાંધો નથી, કહી દઉં એને.
અને અમારે તમને દર વખતે કમ્પ્લેનમાં તમને ફોન કરવાના કે તમે આ કામ કરાવો, તો આવડા હું અહીંયા ભાજી મૂળા સુધારવા બેહડા છે.
હવે ઈ તો તમે હવે એ ભાષામાં કયો તો મારે તો મને તમે આજે કયો એટલે મને તો આજે ખબર પડે.
પણ સાહેબ, મારા સાહેબ, મારે તમને કહેવાનું જ એ છે કે તમે ક્યારેક આ ઓફિસોનું ચેકિંગ તો કરો બાયપાસથી.
તો કરતા જ હોય અમે, ચેકિંગ તો કરતા જ હોય.
તો તમને મેં હવે હમણાં તમારા ઉપલા સાહેબ હારે પરીખ સાહેબ છે ને ઉપર, એની હમણાં વાત કરી.
હા, પરીક્ષા, હા હા.
મેં 7 તારીખે ફોન લખાયો ટેલિફોનિક કે સાહેબ એક નાજાપુરમાં પોલ નમી ગયો છે.
હમ
23 તારીખે હું ઓફિસે ચેક કરવા ગયો કે સાહેબ મારે ફોલ્ટ લખાયો તો એની પ્રોસેસ ક્યાં પૂગી, તો તમારા કર્મચારીએ એમાં જવાબ ભરી દીધો પોલ સીધો જ છે.
હમ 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 હમ.
રેડી, હું બાયતો, મેં બધી જાણ કરી ધારાસભ્યને બધી રેડી. તો ગઈકાલે પાછા પોલ સીધો કરવા આવ્યા, પોલ સીધો હતો તો પાછા હું કામ આવ્યા?
હા હા. હમ. તો એ તો આમ મને મારી પાસે જ આવી હતી, મેં એને જ કીધું હતું કે ભાઈ તમે ઈ પોલ જેટલો વેત આ વાંકો હોય તો વેત સીધો કરી આવજો. બરોબર.
તો તમારા ક્યાં કર્મચારીને નથી દેખાતું કે પોલ ત્રાહો નથી?
ઈ ન્યા તમારે ઈ આ દેસાઈ સાહેબ નો ત્યાંથી રિપોર્ટ આવ્યો હતો, છતાંય આપણે કીધું કે ભાઈ એ લોકોની રજૂઆત છે, ભલે એક વેત વાંકો હોય તો એક વેત આપણે જેટલો થાય એટલો સીધો કરી દો એમને.
હવે એક તો અમે જાગૃત નાગરિક તરીકે તમને અમે મદદ કરીએ છીએ કે સાહેબ આ જગ્યાએ પોલ ત્રાહ છે. અમે એક તો અમારો કિંમતી સમય કાઢીને તમને ટેલિફોનિક જાણ કરીએ, લેખિતમાં રજૂઆત કરવા જાવી, છતાંય તમારે ઓન ચોપડે જવાબ ભરી દેવાના સીધા.
હમ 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 હમ.
આવા કર્મચારીઓ જ ન હાલે.
પણ ઈ તો કરાવી દીધું, થઈ ગયું ને તમારું, કરાવી દીધો ને પોલ તો સીધો.
ઈ પોલ સીધો થઈ ગયો છે. મેં 28 તારીખે કમ્પ્લેન લખી છે, મને તમે દેસાઈને અત્યારે લાઈનમાં લ્યો અને આ કામ હું કામ નથી થયું ને એનો મારે લેખિતમાં જવાબ જોઈએ છે.
હા, પણ ઈ તમે અરજી કરી છે, શું નામની અરજી કરી છે મને આપી દો.
પાનસુરિયા કૌશિકભાઈ રમેશભાઈ.
સાહેબ, જો મારે ટેલિફોનિક વાત કરવાની છે, મારે રેકોર્ડિંગ ધારાસભ્યને મોકલવું છે. તમે સાહેબને લાઈનમાં લ્યો, એને કહો તમારી એની ઓફિસમાં તપાસ કરાવે.
પાનસુરિયા કાંઈ તમને લેખિત જવાબ આપી દેવો, એમાં હું કાંઈ વાંધો નહીં તમને તારે.
અત્યારે પેલા ટેલિફોનિક મારે જાણ જોઈએ છે. હું જવાબ તમારો સાહેબ દેશે. તમે વરસાદનું રીઝન દીધું, હવે નીચલા કક્ષાએ પૂછો, હું રીઝન આપે ને મારે જોવું છે.
એ ગેંગો બધી અમારી લાઈન કામમાં રોકાયેલી હતી, વાવાઝોડાનું નુકસાન.
અરે સાહેબ, એ પ્રશ્ન તમારો છે. લાઇટ બિલ મારી ઘરે તમે ઉઘરાણી કરવા આવો ને હું એમ કહું કે મારા લગ્ન ઓણ થયા છે ને મારી પાસે પૈસા નથી,
હજી તમારે પાવર બંધ છે અત્યારે? પાવર બંધ છે તમારે? શેનું કનેક્શન છે?
પાવર બંધ નથી, મારે હું ત્યાંથી રોજ નીકળું છું ને મારી માથે થાંભલો પડશે તો કોણ જવાબદાર લે?
એવું એ તો તમે આમ માનો કે ગમે ત્યાંથી નીકળવાના, એ તો રોડ ઉપર તો લાઈનો રહેવાની જ છે બધે.
લાઈનું ભલે ને રે, પણ ત્રાહી રાખવાની હોય લાઈનું તમારે.
એ તો તમે રજૂઆત કરો તો અમે કરાવી દેશું, અમે ક્યાં ના પડી કે તમને નહીં કરાવી.
પણ રજૂઆત કરવી મહિના મહિના દીધા. આ તો હાલો મેં તમને ફોન કર્યો એટલે તમને ખબર પડી કે એક મહિના જે કામ નથી થયું.
હમ.
આ તમારી જવાબદારીને જીઆર પ્રમાણે હાલો નહીં, અમે નથી હાલતા. તમે 10 તારીખે લાઇટ બિલ ભરવાની કહો, તમે 8 તારીખે બિલ ભરી દેવી છે.
કાંઈ વાંધો નહીં, હું કહી દઈશ.
15 તારીખે બિલ ભરવા જાવ તો તમે 5 દિવસનું વ્યાજ ચડાવો છો, નથી ચડાવતા?
હમ. એ તો છે, એ તો એમાં તો નિયમ મુજબ હોય થાય ને.
તો પછી અમે એ જ કહીએ છીએ કે ગ્રાહકો માટે નિયમો લાગે ને તો તમારા અધિકારી તરીકે તમારે પાસે નિયમો હોવા જોઈએ.
હા, પણ કાંઈ વાંધો નહીં, જે હશે એને માનો કે એમાં વધારે દિવસો થયા છે તો અમે એને કઈ ખુલાસો પૂછી લેવો, જોઈ લેવું લાઈનમાં શું છે શું છે.
ખુલાસો મને સાહેબ, મારે જો એવા ખુલાસા તમે કોઈ જવાબદાર વ્યક્તિ તરીકે છે ને મને પાછા નથી આપતા. બીજા મહિનાની પહેલી તારીખે તમારા ક્લાસ 3 અધિકારીએ મારી હારે તુકારાથી વાત કરી છે, એનું પ્રૂફ છે મારી પાસે, છતાં એક પણ કર્મચારી ઉપર એક્શન નથી લેવાતા.
હમ. હમ. ઈ એને આ ઈ તમારી રજૂઆત એમને આપી જ છે, એ એમાંય થાય, એ તો કાર્યવાહી કરી દેશું અમે.
પણ કાંઈ નથી થતું. હવે સાહેબ, એક લેખિત રજૂઆત ઓન ચોપડે અમે દઈએ છીએ, છતાં કાંઈ નથી થતું. મારે તમારી ઉપર કઈ રીતના આશા રાખવાની?
તમારી આની પેલા એક રજૂઆત હતી, એનો તો લગભગ જવાબ આવી ગયો છે મારી પાસે, કરી દીધું છે.
અરે જવાબ ખાલી આવે છે ઓન ચોપડે ગમે સૂચના આપી, સૂચના આપી સાહેબ ન થાય. આગળ હું તમને તુકારો કરો તરત તમે તાલુકા પોલીસ સ્ટેશનમાં જયો કે ફરજ રૂકાવટનો કેસ કરશો, કરશો કે નહીં કરો મારી ઉપર?
ના ભાઈ ના, એવું તમારે રોજ કેટલી માથાકૂટ થતી હોય, ઘણાની થતી હોય.
સાહેબ, મારી તમને પ્રેમથી રજૂઆત છે અત્યારે.
કોની કોની હવે ફરિયાદ કરવા જવું ભલામણ હવે આમાં.
અરે અહીંના કુકાવાળા ગયા તા મારી ઉપર, મને ખબર છે, 3 ગાડીઓ લઈને ગયા તા એની ઓફિસમાં ઊંચા અવાજે વાત કરીને.
હમ. હમ.
તો મને અત્યારે કોઈ વસ્તુ નહીં, તમે તમારા જે તે અધિકારી કુકાવાવનો મેન અધિકારી હોય એને ટેલિફોનિક લ્યો, એને ઇનવર્ડમાં તપાસ કરાવો, ક્યાં પ્રોસેસ પૂગી છે, હું કામ કામ નથી થયું, એ મારે ટેલિફોનિકમાં જાણ જોઈએ અત્યારે.
હમ. હમ. હમ.
અને પછી હું હમણાં કલાક પછી ઓફિસે જાઉં છું ને મને કીજો એના લેટર પેડ ઉપર લખીને આપે કે અમારો સરકારનો જીઆર આ છે, આટલા દિવસમાં અમારે કમ્પ્લેન કરવાની હોય અને આના કારણે કમ્પ્લેન સોલ્વ નથી થઈ.
ભાઈ હમણાં હું તમને એના ઉપર લાઈન ઉપર લેવડાવું, હાલો વાંધો નહીં, વાત એને ફોન કરીને તમને વાત કરું હું.
અત્યારે સાહેબ, અરે અત્યારે તમે ડાયરેક્ટ વાત કરો.
હું એની હારે વાત કરી લઉં પછી તમને ફોન કરાવું.
ના સાહેબ, તો એ તમને સમજાવી દે, તમે એને સમજાવી દો.
નો એમ નો સમજાવે ને, સમજાવવાનું આમાં આવે જ નહીં, એમાં રોટલું જ કરવાનું હોય, કામ કરવાનું જ હોય.
અરે સાહેબ, મને હું સાહેબ છેલ્લા 3 મહિના ત્યાં તમારા kukavav pgvcl ને સામે ફાઇટ લઉં છું, મને ખબર હોય ને.
આમાં સમજાવવા મને સમજાવવા તો કામ થાય જ નહીં, સમજાવવાનું વાત આવે.
કામ તો પછી તમારે કરવું પડે, ઓન ચોપડા અમે હાલીએ છીએ ને એટલે.
એટલે એવું ન સમજાવવાની વાત ન હોય.
સાહેબ તમે, અરે સાહેબ તમને કાંઈ પ્રોબ્લેમ છે અત્યારે ચાલુ લાઈનમાં વાત કરવામાં?
વાતનો પ્રોબ્લેમ કાંઈ નહીં, પ્રોબ્લેમ શું હોય?
હા તો પછી તમારામાં જવાબદારી આવે છે કે નથી આવતી?
ભાઈ એમાં એવી સિસ્ટમ નું હોય બધાને આમાં માનો કે તો બધા ગ્રાહક એમ કે ઓનલાઈન લ્યો, ઓલા હું લોન લ્યો, તો ઓનલાઈન લેવા આવીએ એ પછી એમાં ટાઈમ ન હોય.
પેલા જો ઓનલાઈન એમ ન હોય, એ મારા સાહેબ હું એમ કહું છું કે હું તમારા નિયમ વિરુદ્ધ હાલતો હોય ને તમને એમ કહું ને ઓનલાઈન લ્યો તો હાલે. એક તો આમાં તમારી કર્મચારીની ભૂલ છે ને, એટલે મારે એ જોવું છે.
પણ ભૂલ હોય તો તમે તમ તારે ફરિયાદ કરો, અમે ક્યાં ના પાડીએ, ફરિયાદ કરો, લેખિત ફરિયાદ આગળ કરો.
ક્યાં ફરિયાદ હવે તમારી? હવે તમે એના જવાબદાર વ્યક્તિ તરીકે છો, તમારી ઉપર હું ફરિયાદ તમને સંભળાવું છું ફરિયાદ, તો તમે ક્યાં એક્શન લેવા તૈયાર છો?
પણ અહીંયા અમને મોકલી, પણ અમને લેખિત ફરિયાદ કરો કે ભાઈ અમારું નથી થતું કામ.
અરે સાહેબ લેખિત ફરિયાદ કર્યા કોઈ સોલ્યુશન નથી. હવે તમે એક ટેલિફોનિકમાં એને તમે જોડી નથી શકતા, મારે લેખિત ફરિયાદ કરવાથી શું નિરાકરણ આવશે?
એવું જોડવા એમાં સાંભળો, જોડવાનું એવું ન હોય તો બધા અહીંયા અમારે એમ કે આને જોડો આને જોડો, તો અમે નવરા નો થાય તારે લાઈન ઉપર.
હું આશા રાખશું? તો તમને એટલે તો બે આયડા છે સાહેબ.
તમે લેખિત, તમારું કામ ન થયું હોય તો તમે તારે અમને લેખિત ફરિયાદ કરો.
અરે સાહેબ આ કામ નથી થયું એની જ મેં ટેલિફોનિક અત્યારે ડિજિટલ ઇન્ડિયામાં કોઈ વ્યક્તિને ધક્કા ના ખાવા પડે એટલે તો આ સુવિધા રાખી છે.
હા પણ એ તો હું અત્યારે તો હું એને કહી દઉં છું, આ તો બીજું કોઈ કામ નહીં હોય તોની વાત છે, આ તો હું એને કહી દઉં છું અત્યારે, તમને જવાબ એ મળી જશે લેખિત, બરોબર?
મારે સાહેબ જવાબ જોઈએ.
લેખિત જવાબ એ મળી જશે તમને.
ક્યારે જવું ઓફિસે? તમે એને પૂછી લ્યો, લેખિત જવાબ તૈયાર રાખે, હું ત્યાં જાઉં છું હમણાં.
એ હવે એ અત્યારે ઓફિસે છે કે નહીં હું તપાસ કરી લઉં, હાલો કહી દઉં છું એને.
તપાસ કરો, ટેલિફોનિક એને પેલા પૂછો કયા કારણોસર કામ નથી થયું.
હા હા એ
તમે પછી મને સામે રિંગ કરો, તમારી પાસે ટાઈમ ન હોય તો તમે મને ટાઈમ આપો, હું એ ટાઈમે તમને રિંગ કરું.
ના ના, હું તમને રિંગ કરીશ
કેટલી વારમાં રિંગ કરશો?
હવે કલાકમાં.
ઓકે, વાંધો નહીં.